Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં કોના દ્વારા એઆઈ સ્ટાર્ટઅપ ભારતનું પ્રથમ એઆઈ યુનિકોર્ન તરીકે ઉભરી આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કૃત્રિમ. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં નીચેનામાંથી કયા ખેલાડી મેન્સ ડબલ્સમાં નંબર વન સ્થાન મેળવનાર સૌથી વયોવૃદ્ધ ખેલાડી બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રોહન બોપન્ના. પ્રશ્ન નંબર ત્રણ, બા મો શાહ ગ્રામ વિદ્યાપીઠ ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઝીલિયા પાટણ. પ્રશ્ન નંબર ચાર, મનુ ભાસ્કર નીચેનામાંથી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી શૂટિંગ. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયા વર્ષે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો પંચાવન. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી આંધ્રપ્રદેશમાં બાબા સાહેબ આંબેડકરની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બસો છ. તાજેતરમાં કયા રાજ્યે મારી શાળા મારું ગૌરવ નામનું અભિયાન શરૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર આઠ, બ્લાવટનિક એવોર્ડ બે હજાર ચોવીસમાં નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કોનેરુ હમ્પી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચેસ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી પૌરાણિક નામ કારવણ તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કાયાવરોહણ. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં એક અહેવાલ મુજબ કયા નાણાકીય વર્ષમાં ભારતનો ડાયરેક્ટ ટુ જીડીપી રેશિયો પંદર વર્ષમાં સૌથી વધુ રહ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી બે હજાર ત્રેવીસ. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં ચર્ચિત સામલેશ્વરી મંદિર કયા રાજ્યમાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓડિશા. પ્રશ્ન નંબર તેર, મામા સાહેબ ફડકે આદર્શ નિવાસી શાળા યોજના અંતર્ગત કેટલા ધોરણમાં અભ્યાસ કરતા બાળકોને મેરિટ પ્રમાણે પ્રવેશ આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ધોરણ આઠ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી ગુજરાતમાં ભુવનેશ્વરી પીઠ ગોંડલની સ્થાપના કોના દ્વારા કરવામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જીવરાજ શાસ્ત્રી. પ્રશ્ન નંબર પંદર, ભારતમાં ઔષધિ તરીકે અને ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લેવામાં આવતું સરસરનું સૌથી ઉત્પાદન ક્યાં થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી રાજસ્થાન. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં કઈ કંપનીએ ઓનલાઈન પેમેન્ટ એગ્રીગેટર તરીકે કામ કરવા માટે આરબીઆઈની મંજૂરી મળી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઝોમેટો. પ્રશ્ન નંબર સત્તર, મત્સ્યપાલન માટે કરવામાં આવતી ખેતીને શું કહેવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પિસિકલ્ચર. પ્રશ્ન નંબર અઢાર, ગંગા સ્વરૂપ યોજનામાં વિધવાઓને દર મહિને કેટલી નાણાકીય સહાય આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બારસો ને પચાસ. પ્રશ્ન નંબર ઓગણીસ, કયા વૈજ્ઞાનિકે પરમાણુની શોધ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી જ્હોન ડાલ્ટન. પ્રશ્ન નંબર વીસ, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાદીપ યોજના કયા વર્ષે અમલમાં મૂકવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર એક. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.